નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Uteach. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વાંચતા લખતા શીખો તો એવું શીખો કે ફરી ક્યારે શીખવું ના પડે. વિદ્યાર્થી મિત્રો, આજે હું આ વિડીયો તમને એવી માસ્ટર ટેકનિક આપવાનો છું જેથી કરીને તમારે ગુજરાતીમાં જે પણ તકલીફો પડે છે તે બધી જ અહીં દૂર થઈ જશે અને વિદ્યાર્થી મિત્રો, તમને શબ્દોની અને વાક્યોની એટલી અઢળક પ્રેક્ટિસ કરાવવાનું છે જેથી કરીને તમને એકદમ ફટાફટ વાંચતા થઈ જશો અને તમને પણ મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આજે પગલું એકથી પાંચ, વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટમાં આપણે છથી બાર પગલું લેશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે પગલું એકથી પાંચનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી શીખવા માટે બીજા મેં બીજા પણ મેં વિડીયોઝ અપલોડ કરેલા છે, ભાગ એક, બે અને આ ભાગ ત્રણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ તમારે પહેલાં જોઈ લેવાના છે જેથી કરીને આ વિડીયોમાં તમને વધુ સમજવામાં સરળ પડે. અને વિદ્યાર્થી મિત્રો, બીજું કે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે જે પણ વિડીયો આવે તે તમારા સુધી તરત પહોંચી જાય. અને જો તમને વિડીયો ગમે, આપણી ભણાવવાની ટેકનિક ગમે તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમે લાઇક પણ કરી શકો છો અને કોઈ તમારા મિત્રો વર્તુળ પણ શીખવા માગે છે તો તેને તમે જરૂરથી શેર પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો વિદ્યાર્થી મિત્રો, આ એક ફકરો મેં તમને ફટાફટ વાંચીને બચાવ બતાવું છું કે કઈ રીતના તમે વાંચતા થઈ જશો. તો ગુજરાતી સમજવા માટેની કાળજી લેવા માટે તમે નીચેના પગલાં લઈ શકો છો. મૂળભૂત બાબતો, અક્ષરો અને ઉચ્ચારો. ગુજરાતી અક્ષરો અને તેમના ઉચ્ચારણ શીખવાથી વાંચન અને લખાણ શરૂ કરવામાં મદદ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હું જે રીતના વાંચી રહ્યો છું એ જ રીતના તમે પણ નાના નાના શબ્દો વાંચતા થઈ જશો, નાના નાના વાક્ય સમજતા થઈ જશો, બોલતા થઈ જશો, લખતા થઈ જશો. Don't worry, ખાલી તમે વિડીયોમાં બન્યા રહેજો. હું જે સમજાવું છું તેને તમે ફોકસ કરતા રહેજો. દરેકને હું પ્રોમિસ કરું છું કે વિદ્યાર્થી મિત્રો, તમને હું વાંચતા લખતા ચોક્કસ કરી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં આપણે રિવિઝન તો કરવું જ પડે બકા, કેમ કે વિદ્યાર્થી મિત્રો, રિવિઝન કર્યા વગર તમારા પર કોઈ ઓપ્શન નથી. કેમ કે જેટલું પણ આપણે ભણ્યા છે વિડીયોમાં આપણે તાજું કરી લઈએ તો વિદ્યાર્થી મિત્રો, જે પણ આગળનું હોય તે આપણને રિવિઝન થઈ જાય અને બીજું કે આપણને ભણવામાં પણ મજા આવે, કંઈ ભૂલાઈ ગયું હોય તો તેનું પણ ફરી રિવિઝન થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ એક નાનકડું રિવિઝન કરી લઈએ. તો આપણે બે વસ્તુ શીખ્યા હતા વિદ્યાર્થી મિત્રો, સ્વર અને વ્યંજનથી આપણે એકદમ બેઝિકથી ચાલુ કરેલું છે, જેથી કરીને કોઈ પણ શીખવા માગે છે તો તેઓ શીખી શકે છે. તો સ્વરનું આપણે ફટાફટ અભ્યાસ કરી લઈએ. તો જો તમે લખતા બોલવા બોલવા શીખવા માગો છો તો હું જે બોલું છું તેના પર વધુ ભાર આપજો, અને જો તમે લખતા વાંચતા બંને શીખવા માગો છો તો તમારે ખાસ જોવાનું પણ છે કે કયો અક્ષર કઈ રીતના લખાય છે અને બોલાય કઈ રીતના, તેના પર ખાસ ફોકસ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ સ્વરનું રિવિઝન. તો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા સ્વર. આમાં યાદ રાખવા માટે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? એકદમ સિમ્પલ વસ્તુ છે યાદ રાખવા માટે. અહીં બે અ અ છે, પછી અહીં ઈ દેખાય છે, બે ઉ ઉ દેખાય છે, અહીં બે દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ છે, આમાં કંઈ ખાલી એક બે વસ્તુ ઉમેરાતું જાય છે, તે જ વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાનું છે. ચલો, એ જ રીતના વ્યંજનનો અભ્યાસ કરી લઈએ, કેમ કે વિદ્યાર્થી મિત્રો તમને મેં ઘણા વિડીયોઝ આપેલા છે તે તેમાં તમને ખૂબ સરસ રીતે સમજાવેલું છે. હજુ પણ જોવાનું બાકી હોય તો જોઈ લેજો ભાગ એક, બે અને પછી આ ત્રીજો ભાગ જોશો. ચલો, વ્યંજનનો અભ્યાસ કરી લઈએ. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, સ પછી સ, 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 હ, અ, અક્ષ, અગ્ન. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવું પણ થતું હશે કે દરેક વિડીયોમાં તમે આ લઈને બેસો છો, પણ વિદ્યાર્થી મિત્રો તમને કરાવવું પડે, યાદ કરાવવું પડે તો તમારું પ્રેક્ટિસ થાય અને તો જ તમને વધુ સમજ આવે. વિદ્યાર્થી મિત્રો, એ તો મને પણ ખબર છે કે તમને આ વસ્તુ આવડશે, પણ વિદ્યાર્થી મિત્રો જેટલું આપણે વધુ પ્રેક્ટિસ કરીએ એટલું તમને વધુ ફાવટ આવે વાંચવા લખવામાં. તો એટલા માટે આપણે વિદ્યાર્થી મિત્રો રિવિઝન તો ખાસ કરવું પડે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પગલું એકમાં શીખ્યા હતા. આપણે ભાગ એકમાં એક અને બેમાં જોયું છે, જેમાં તમને મેં શબ્દો સાદા સાદા બનાવતા શીખવાડ્યા હતા, જે જેમાં તમે પગલું એક કહી શકો. તો એમાં આપણે જે વ્યંજનો હતા તો તે વ્યંજનોના સ્વર મળીને જે અક્ષરો બનતા હતા, જે રીતના કે જ, ગ, પ, પગલું એકમાં આવું ભણ્યા હતા, જ, ગ પછી પ, ગ પછી ન, મ, જ, મ. તો આ પગલું એકમાં આપણે આવા જે વ્યંજન હતા તેને ભેગા કરીને જે શબ્દો બનાવવા મેં શીખવાડ્યા હતા એ તમારું પગલું એક હતું. હવે આપણે પગલું બે બેથી આપણે આજે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પગલું બેમાં તમારે શું શીખવાનું છે? સ્ટેપ બે શું થશે તમારું વિદ્યાર્થી મિત્રો? તો જે તમારી બાર અક્ષરી હતી, જે તમારી બાર અક્ષરી હતી એનો બીજો અક્ષર એટલે કે કા, તો તેના શબ્દો તમારે કઈ રીતના બનાવવાના છે એને લખવા માટે તમારે શું એડ કરવાનું છે, એકદમ માસ્ટર ટેકનિક છે વિદ્યાર્થી મિત્રો, એ જ આપણે આજે અભ્યાસ કરીશું. તો જોઈએ, હવે વિદ્યાર્થી મિત્રો, વ્યંજન તમને યાદ છે, તો આ વિદ્યાર્થી મિત્રો તમને જોઈને તો ખ્યાલ આવે ને કે આ કયો શબ્દ છે, કયો અક્ષર છે? ક. અને આ કયો સ્વર છે? આ. તો જો આને જો આપણે બંને ભેગા કરી દઈએ તો વિદ્યાર્થી મિત્રો શું બને? કા. શું બને છે? કા. વિદ્યાર્થી મિત્રો, ક જોડે શું બોલવાનું છે? આનો ઉચ્ચાર કરવાનો છે. ક પછી આ એવું નથી બોલવાનું, સાથે બોલી દેવાનું શું? કા. શું બોલશું? કા. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, હવે ગનો ઉપયોગ કરીને આપણે થોડું સમજવાની પ્રેક્ટિસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ગ અહીં ગ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આના પછા આના પછાડી જો આપણે આ એક કાનો, આને શું કહેવાય? કાનો કહેવાય. તો આને જો આપણે ઉમેરી દઈએ કે એના પછાડી લખી દઈએ તો વિદ્યાર્થી મિત્રો શું બની જાય? ગા. શું બની જાય છે? ગા. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવ્યો હશે કે મેં કઈ રીતના અહીં બનાવ્યું. જો તમે લખતા શીખવા માંગો છો તો જે પણ આપણા વ્યંજનો છે તો તેના પછાડી આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આ એક લીટીને જોડવાની છે, એટલે કે કાનો જોડવાનો છે. તો ગ પછાડી આપણે આ એક લીટી જોડીએ તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આવો અક્ષર બનતા દેખાય છે. અને જો આ તમે લખ બોલવા શીખો છો તો આને ગા વંચાશે. શું વંચાશે? ગા. તો વિદ્યાર્થી મિત્રો, એના જે હવે આખા વ્યંજનના જે શબ્દો બન્યા છે તો એ કઈ રીતના બનાવવાના છે અને એનો ઉચ્ચાર શું થશે તેની આપણે પ્રેક્ટિસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે પગલું એકમાં, સોરી પગલું બેમાં, તો પાપા પગલું બે એમાં જો આ વિદ્યાર્થી મિત્રો ક જોડે ખાલી આ લાલ તમને લીટી દેખાય છે, એ જ બધામાં ખાલી પ્લસ થયેલી છે, એ જ બધામાં જોડવાની છે. અહીં તમને આપેલા જ છે કે કઈ રીતના આ એક સાદો ક હતો એના જોડે આ લીટી જોડાય તો આ રીતના લખાય. વિદ્યાર્થી મિત્રો, ક જોડે એક લીટી મારવાની છે તો એને શું વંચાશે? કા. એ રીતના ખ જોડે એક લીટી અહીં જોડાય છે તો ખા. એ જ રીતના ગમાંથી ગા બનાવવા માટે આ રીતના લખવાનું છે ગા, ઘા, ચા, છા, જા, ઝા, ટા, ઠા, ઢા, ઢા, અણા, તા, થા, દા, ધા, ના, પા, ફા, બા, ભા, મા, યા, રા, લા, વા, સા, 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 હા, ડા, અક્ષ અને અગ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે જો એક લીટી જોડવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર પણ બદલાઈ જશે અને લખવાની પદ્ધતિ પણ બદલાઈ જશે. તો ઉચ્ચાર શું કરવાનો છે? દરેક દરેક વર્ણ જોડે એટલે કે દરેક અક્ષર જોડે આપણે આનો ઉચ્ચાર કરવાનો છે. જે રીતના કમાંથી કા બનાવીએ તો કા, ખા, ગા, ઘા, ચા, છા, જા, ઝા, ટા, ઠા, ડા, ઢા, અણા, તા, થા, દા, દા, ના, પા, ફા, બા, ભા, મા, યા, રા, લા, વા, સા, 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 હા, ડા, ક્ષા અને અગ્ન. તો હવે વિદ્યાર્થી મિત્રો તમને વસ્તુમાં ખ્યાલ આવી ગયો હશે કઈ રીતના બોલાય છે અને કઈ રીતના લખવાનું છે. તો હવે જે આપણને શબ્દ આપ્યા છે તો એના અર્થ પણ તમને સમજાવતો જઈશ. કદાચ તમે કોઈ બીજા બીજા સ્ટેટમાંથી જોવો છો અને જો તમને શબ્દોમાં કદાચ શબ્દોનો મિનિંગ ના ખબર હોય તો વિદ્યાર્થી મિત્રો શીખવું થોડું અઘરું રહે. તો એના માટે હું શબ્દોના પણ જે શબ્દો છે એના થોડા બહુ મિનિંગ તમને સમજાવતો જઈશ, જેથી કરીને તમને શબ્દોમાં પણ ફાવટ આવે. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ, પહેલો શબ્દ છે તારા. તો તારા એટલે શું શું થશે વિદ્યાર્થી મિત્રો? આકાશમાં જે આપણને ટમટમતા દેખાય છે તો તેને શું કહેવાશે? તારા. પછી ચાવ. ચાવ એટલે શું વિદ્યાર્થી મિત્રો? આપણે કંઈક મોઢામાં ચાવવા માટે મૂકીએ તો તેને શું કહેવાય? ચાવ. એટલે કે આપણે કંઈ ખાઈએ ને દાંતથી ચાવીએ તેને ચાવ એવું કહેવાય. ચલો પછી મામા. તો મામા તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ છે. પછી મારા એટલે કે આપણા પોતાની વાત કરીએ તો મારા. પછી સાટા. પછી પાટા. પાટા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? આપણે કંઈ વાગ્યું હોય ને આપણે કોઈ પટ્ટી બાંધીએ તો તેને શું કહેવાય? પાટા માર્યા છે એવું કહીએ છીએ. પછી સાદા. સાદા એટલે સિમ્પલ. ચલો દાદા એ તો ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો. કાકા. પછી સારા એટલે કે કોઈક સારા વ્યક્તિ તો એટલે સારા કહેવાય. સાજા એટલે કે તંદુરસ્ત વ્યક્તિ. પછી વાજા એટલે કોઈ વાજિંત્ર આપણે વગાડીએ તો તેને વાજા એવું કહેવાય. ચલો પછી કાબર. તો વિદ્યાર્થી મિત્રો આવો તમે સિમ્પલ જો એકદમ સ્ટેપથી શીખો છો તો ધીરે ધીરે વાંચવાની પ્રેક્ટિસ કરવાની છે. ખડખડાટ એ પછી આવડશે વિદ્યાર્થી મિત્રો. જેમ જેમ તમે રોજના પ્રેક્ટિસ કરતા જશો તેમ તેમ આવડશે. પહેલા જ દિવસે તમે વિચારતા હશો કે અમને ફટાફટ આવડતું, તો એવું નથી થવાનું. તો તમે જો અત્યારે એક એક શબ્દ વાંચો છો કાબર, તો તે રીતના વાંચો ધીરે ધીરે, પછી એક સાથે તમે વાંચશો તો વાંધો ના આવશે. તો જોઈએ કાબર. તો કાબર શું છે વિદ્યાર્થી મિત્રો? કાબર એક ચકલીનું નામ છે. પછી કબાટ. તો કબાટ શું છે વિદ્યાર્થી મિત્રો? આપણે જે કપડાં રાખવા માટે અલમારી તેને શું કહેવાય છે? કબાટ કહેવાય છે. પછી રાયણ, તો એક ફળનું ઝાડનું નામ છે. પછી ફરવા. તો ફરવા તો વા શબ્દ બોલે તો શું છે? ફરવા એટલે કે આપણે કશે ફરવા ગઈએ તે વસ્તુ છે. પછી દાડમ. તો દાડમ એક ફળનું નામ છે વિદ્યાર્થી મિત્રો. પછી અલકા. તો અલકા શું છે વિદ્યાર્થી મિત્રો? છોકરીનું નામ છે. પછી જમવા, તો એક ક્રિયા છે. પછી બદામ. તો બદામ એક ફ્રૂટનું નામ છે વિદ્યાર્થી. પછી તરવા. તો વિદ્યાર્થી મિત્રો જે લાસ્ટમાં શબ્દો જોડાય છે, આ વા છે, લા છે, મા છે, તો એ શબ્દને હું કઈ રીતના બોલું છું ને કઈ રીતના લખાયા છે તે તમારે ખાસ ધ્યાન આપવાનું છે. માટલા. તો માટલા એટલે વિદ્યાર્થી મિત્રો આપણે પાણી ભરીએ તે માટલા. પછી બાટલા. પછી ચાર અક્ષરના જોઈએ વરસાદ. તો શું વંચાશે? વરસાદ. તો એને આપણે ઝડપથી વાંચવું હોય તો વરસાદ. પછી આસપાસ, એ રીતના વાંચવાનું છે આસપાસ. પછી જામફળ એટલે કે જમરૂ. પછી ઘર કામ, તો ઘરકામ, ઘરનું જે વરવખરી કામ કરીએ તો. પછી જાગરણ. જાગરણ એટલે કે આપણે રાતના જાગીએ તેને જાગરણ કહેવાય. પછી વરરાજા, તો દુલ્હે રાજા, વરરાજા એટલે. તલવાર, તો તલવાર, તો એ તો ખ્યાલ જ છે. ચાણક્ય એક વ્યક્તિનું નામ છે. પછી ભાણવડ. પછી મારવાડ, માવતર ને રામાયણ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતના તમે વાંચતા શો ધીરે ધીરે. બીજા પગલામાં તમે થોડું સારું વાંચશો, ત્રીજા પગલામાં જરાક હજુ એનાથી સારું વાંચશો. એમ એમ જેમ જેમ આપણા બારે બાર પગલાં પૂરા થશે તેમ તેમ વિદ્યાર્થી મિત્રો તમે છેલ્લા જોજો એકદમ ખડખડાટ વાંચતા થઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, પગલું બેમાં તમને ખ્યાલ આવી ગયો હશે દરેક વસ્તુ. વિદ્યાર્થી મિત્રો, જો તમારે નોટ ડાઉન કરવા જેવું લાગે તો નોટ ડાઉન કરતા જજો અને સાથે સાથે વધુને વધુ પ્રેક્ટિસ કરતા જવાનું છે. જે કઈ રીતના પ્રેક્ટિસ કરવાની છે વિદ્યાર્થી મિત્રો, ક કા ખ ખા એ રીતના કરી શકો અથવા તો કા ખા ગા ઘા ચા છા એ રીતના આખા તમારે અક્ષરો જેટલા છે એટલા બોલી જવાના. વિદ્યાર્થી મિત્રો, જો ભણવામાં તમને બધા મજા આવતી તો વિડીયોને તમે અત્યારે જ લાઇક કરી દેશો. વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ છે તો એ પૂરો કરી આપશો. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ પગલું ત્રણ. તો પગલું ત્રણમાં શું છે વિદ્યાર્થી મિત્રો? તો પગલું ત્રણમાં આપણે અભ્યાસ કરીએ, ઈનો અભ્યાસ કરવાનો છે પગલું ત્રણમાં. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપતા રહેજો, દરેક વસ્તુ આપણે ડિટેલ્સમાં ભણીએ છીએ. તો પગલું ત્રણ, તો પગલું ત્રણમાં શું છે વિદ્યાર્થી મિત્રો? અહીં આ તમને લાલ અક્ષરમાં ઈ દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આવો કોઈક નિશાની દેખાય તો એને ઈ ઈનો ઉચ્ચાર કરવાનો છે. એના જોડે શું શાનો ઉચ્ચાર કરવાનો છે? ઈનો ઉચ્ચાર કરવાનો છે. એ આપણે શરૂમાં ભણ્યા તો એનો ઉચ્ચાર કરવાનો છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ક પ્લસ ઈ જોડાય તો આ કી બનશે. શું બનશે? કી, એટલે કે બારાક્ષરીનો ત્રીજો અક્ષર. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે કઈ રીતના આખા વ્યંજનના જે આપણા અક્ષરો છે તેને ઉચ્ચાર કરવાનો છે અને કઈ રીતના લખાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ જો આપણે આ વસ્તુ એ હસ્વ કી કહેવાય, તો આને આપણે શબ્દ બનાવવા માટે બે વસ્તુનો ઉપયોગ કરવો પડે, ક પ્લસ ઈ, તો શું બની જાય? કી. શું બની જશે? કી. તો એ રીતના દરેક શબ્દનો ઉચ્ચાર કરવો પડશે. કી, ખી, ગી, ઘી, ચી, છી, જી, ઝી, ટી, ઠી, ડી, ઢી, ણી, તી, થી, the, the, ની, પી, ફી, બી, ભી, મી, ઈ, રી, લી, વી, સી, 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 હી, ડી, ક્ષી ને જ્ઞ. તો વિદ્યાર્થી મિત્રો, બોલવા પર તમને ધ્યાન આપ્યું તો વિદ્યાર્થી મિત્રો તમને બોલતા હવે ધીરે ધીરે પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. એકવાર આપણે ફરી જોઈ લઈએ, કદાચ કોઈને કન્ફ્યુઝન હોય, કોઈને કદાચ અવાજ સાંભળવામાં કદાચ તકલીફ હોય તો વિદ્યાર્થી મિત્રો એકવાર આપણે ફરી રિવિઝન કરીએ આનું. ચલો, તો કી જોડે બોલવાનું છે. પહેલાંમાં આપણે પગલું બેમાં શું ભણ્યા કે ક સાથે આ બોલતા હતા. હવે આમાં ક સાથે અ, ખ સાથે અ, સોરી ક સાથે ઈ, ખ સાથે ઈ, એ રીતના બોલશો એટલે વિદ્યાર્થી મિત્રો ઓટોમેટિક આવડતું જશે. તો બોલીએ આપણે કી, ખી, ગી, ઘી, ચી, છી, જી, ઝી, ટી, ઠી, ઢી, ઢી, ણી, તી, થી, દી, ધી, ની, પી, ફી, ભી, ભી, મી, ઈ, રી, લી, વી, સી, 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 હી, ડી, ક્ષી ને જ્ઞ. તો વિદ્યાર્થી મિત્રો, આને તમે શું કહેશો? હસવાવાળો કક્કો કહેશો. શું કહેશો? હસવાવાળો કક્કો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ હવે આના જે શબ્દો છે તો તે તમને સમજાવતો જઈશ અને એનું આપણે રિવિઝન પણ કરતા જઈશું. વિદ્યાર્થી મિત્રો, પછાડી ખૂબ તમને વાક્યોની પ્રેક્ટિસ પણ છે અને એ તમે જાતે પણ કરી શકશો. ખૂબ ઘણા શબ્દો અને વાક્યો લઈને આવ્યો છું, તો વિદ્યાર્થી મિત્રો નિશ્ચિંત રહેશો, તમે ખૂબ ભણવામાં મજા આવશે. તો જોઈએ દિલ એટલે કે આપણું હૃદય, પછી હિમ એટલે કે ઠંડુ, જે આપણે હિમ પર જઈએ તો તેને હિમ હિમ એવું કહેવાય. પછી મિલ, તો મિલ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? આપણે કંઈક ખાંડણી કરાવવા જઈએ તો એ શબ્દ મિલ એવું થશે. રી, જો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જો આ દરેક શબ્દોનું ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. આ આ આ નિશાની છે એને ઈ યાદ રાખવાની છે. દરેક જ્યાં દેખાય ત્યાં તો અમારે શું બોલવાનું છે? ઈ. શું બોલવાનું છે? ઈ. તો વિદ્યાર્થી મિત્રો, રિક્ષા. હવે આ શબ્દ તો તમે બોલી ભણી ગયા છો, આગળના પગલું બેમાં ભણ્યા કે ક્ષા એવો એ શબ્દ આવતો હતો વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતના આપણે ધીરે ધીરે સેટ કરવાનું છે. જીન, પછી પિતા. તો વિદ્યાર્થી મિત્રો, આવા તો નાના નાના શબ્દો હવે તમને વાંચતા આવડી ગયા છે. પછી દીન, દિશા, ચિતા, કિમ, હિત, જીન, પછી રિવાજ, પછી ગણિત, લલિત, વિભાગ, વિચિત્ર, પછી નિકાલ, પછી શિક્ષક, વિરાટ, વિવાહ, તકિયો, કવિતા, પછી મિનારા, ત્રણ ચાર અક્ષરવાળા જે પિતરાઈ, પિતરાઈ, પછી દિલદાર, પછી નિયામક. એવી રીતના વિદ્યાર્થી મિત્રો ધીરે ધીરે વાંચી શકો છો. પછી શનિવાર, શનિવાર, જિનાલય, વિભાજન, પિત્તાશય, છ માસિક, પછી ફિટકાર, પછી રવિવાર, નિવારણ, હિમાલય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે પ્રેક્ટિસ કરશો, જેમ જેમ તમને શબ્દો એકવાર સમજાતા જશે તેમ તેમ એનું તમે પછી ફાસ્ટ સ્પીડ તમારી ઓટોમેટિક આવી જશે, એટલે ચિંતા કરવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, પગલું ત્રણમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેવો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવો, તમારા મિત્ર વર્તુળમાં પણ શેર કરી દેવો, જેથી કરીને તમારો મિત્ર પણ ખૂબ સરસ રીતે શીખી શકે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ હવે આપણે પગલું ચાર. તો વિદ્યાર્થી મિત્રો, પગલું ચારમાં શું છે? વિદ્યાર્થી મિત્રો, એમાં પણ જો વિદ્યાર્થી મિત્રો બે વસ્તુ યાદ રાખવાનું છે. ક પગલું એકમાં શું આવે? સાદો ક આવે, એમાં કોઈ પણ નિશાની ન આવે, તો એ પગલું એકમાં, તો એમાં સાદા જ અક્ષરો છે, આપણે એના જ ખાલી ભેગા કરીને આપણે નાના મોટા શબ્દો બનાવીએ. પ ગ જ ગ જ ન, તો આવા બધા શબ્દો બનશે. પગલું બેમાં શું ભણીએ વિદ્યાર્થી મિત્રો? કે ક જોડે જો એક લીટી જોડાઈ જાય પછાડી, તો એમાં આ ઉચ્ચાર આ ઉચ્ચાર કરવાનો છે, કા ખા ગા ઘા ઘા. પછી જો આપણે આ બાજુની લીટી જોડાય એટલે કે હસ્વ ઈ, તો એમાં ઈ ઈમાં કી ખી ગી ઘી ગી એ રીતના બોલવાનું છે. હવે બીજો કી, એમાં થોડું લંબાવવાનું છે. આમાં વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે પગલું ચારમાં કે તમને બંને વસ્તુ સેમ લાગતો હશે. તો આ વિદ્યાર્થી મિત્રો, આ ઈ ને આ ઈમાં થોડો ફેર છે કે આ લાંબો ઈ છે તો એને બોલવામાં પણ આપણે થોડું લંબાવવાનું છે અને આ નાનો ઈ છે તો એને નોર્મલી બોલવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંમાં આપણે નોર્મલી બોલતા હતા, આમાં થોડું લંબાવવાનું છે, એટલે કે લંબાઈને થોડું ભાર આપીને બોલવાનું છે. તો એનું પણ પ્રેક્ટિસ કરાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે દરેક શબ્દ જોડીએ મોટો ઈ પ્લસ કરીએ તો વિદ્યાર્થી મિત્રો શું બને? કી. હવે વિદ્યાર્થી મિત્રો, નિશાની તમારે ખાસ યાદ રાખવાની છે કે નિશાની આ બાજુની આવશે. પહેલાંમાં આ બાજુની આવતી હતી તો એને ખાલી નોર્મલ બોલતા કી, તો આમાં થોડું લંબાશે તો કી, એ રીતના બોલવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપવો જોઈએ. ચલો, કઈ રીતના જો વિદ્યાર્થી મિત્રો અહીં સાદો ક હતો તો એને લખવા ત્યારે ખાસ ધ્યાન આપવાનું છે કે એને આ રીતના લખાશે, ખીના આ રીતના લખાશે, ગીના આ રીતના લખાશે, એ ખાસ ધ્યાન આપવાનું છે. બોલવાનું તો તમને બતાવું છું કે કઈ રીતના બોલાશે, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો ખાસ. ચલો, કી ખી ઘી ઘી ચી છી જી ઝી ટી ઠી ડી ઢી ણી તી થી દી ધી ની પી ફી બી ભી મી ઈ રી લી વી સી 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 હી ડી ક્ષી જ્ઞ. તો વિદ્યાર્થી મિત્રો, બે કી કી છે, એમાં વિદ્યાર્થી મિત્રો વધુ અંતર નથી, ખાલી થોડું આમાં લંબાઈને બોલવાનું છે એટલે યાદ રહી જશે તમને. બે એક ઉલટા ઉલટી નિશાનીવાળા આવશે, એક આ બાજુ નિશાનીવાળો ને એક આ બાજુ નિશાનીવાળો આવશે, તો એ બે યાદ રાખવાનો છે. એક પહેલાંમાં અગાડીમાં ખાલી એક લીટો યાદ રાખવાનો છે, એકમાં સાદું આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો એના આપણે એકવાર ફરી આનું બોલવામાં તો વિદ્યાર્થી મિત્રો પહેલાં જેવું જ બોલવાનું છે, કી ખી ગી. વિદ્યાર્થી મિત્રો આમાં તમને ટેન્શન લેવા જેવું નથી. તો આનું એક પણ આપણે શબ્દોનું રિવિઝન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો ભીત, આમાં થોડો ભાર આપવો પડશે, ભીત. ચલો પછી નીત, પછી કીડી, પછી ગીતા, સીડી. વિદ્યાર્થી મિત્રો બોલો છો એના પર ખાસ ધ્યાન આપશો, લખતા શીખો છો એ કઈ રીતના લખાયેલા છે તે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપશો. પછી ટીની, દીપ, તીડ, મીની, ભીમ, નીલ, પીઠ, પછી કીડી. ચલો, એ ફરી આવ્યો છે. પછી ત્રણ અક્ષરવાળા જોઈએ. ફાફડી, ફાફડી, સીલીની, પછી આકડી, માલિની, વાટકી, પાતળી, પછી નયની, નયની, ચાકરી, પાખડી, મદારી, મરઘી, ચકરી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે વાંચશો એ તો હવે તમારું એકદમ હવે નોર્મલ થઈ ગયું હશે અહીં આ આટલે સુધીનું. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે વાંચવું હોય તો કઈ રીતના વાંચી શકશો? ફાફડી, સીલીની, આકડી, માલિની, વાટકી, પાતળી, નયની, ચાકરી, પાક પાખડી, મદારી, મરઘી, ચરકી. આવી રીતના તમે વાંચશો, પણ થોડી વાર તો લાગશે વિદ્યાર્થી. ચલો, હવે ચાર અક્ષરવાળા જોઈએ. ગીતકાર તો ગીતકાર, પછી દીનાનાથ તો દીનાનાથ, નીલગીરી, નીલગીરી. ચલો, હીરાકરણી તો હીરાકરણી, નીતિમાન તો નીતિમાન. એ રીતના વાંચવાનું વિદ્યાર્થી મિત્રો. એકવાર વાંચી જવાનું ધીરે ધીરે, પછી એને ફાસ્ટ ફાસ્ટ બોલી દેવાનું. રીત ભાત, એ રીતના એકવાર તમે મનમાં વાંચી લીધું તો એને પછી ઝડપી વાંચવાની ટ્રાય કરવાની. રીત ભાત, એ રીતના. પછી ધીર કીટ તો ધીરકીટ, ટીકાકાર તો ટીકાકાર, પછી દીપ માળા તો દીપમાળા, પછી ધીબાધીપ તો ઢીબાધીપ, પછી ચીરાફાટ તો ચીરાફાટ ને તીતોડો તો તીતોડો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે વાંચવાના છે. એક રીતના એક રીતનું મનમાં તમે થોડું એના શબ્દોને સમજી જવાના, ઉકેલી જવાના, પછી એને ફટાફટ વાંચી જવાના, એટલે તમારી ધીરે ધીરે સ્પીડ આવતી જશે. ચલો, હવે નેક્સ્ટ જોઈએ આપણે પગલું પાંચ. તો પગલું પાંચમાં વિદ્યાર્થી મિત્રો જોઈએ, પગલું પગલું પાંચમાં આપણે રસવઈ કુ શું જોવાનું છે? રસવઈ ઉ. તો વિદ્યાર્થી મિત્રો, આના જોડે આ ઉનો ઉચ્ચાર કરવાનો છે. સ્વર તમને આવડે છે વિદ્યાર્થી મિત્રો, નવું કંઈ નથી. ઉનો ઉપયોગ કરવાનો છે. દરેક શબ્દ જોડે શાનો ઉપયોગ કરવાનો છે? ઉ. અને લખવા લખવા ત્યારે શું કરવાનું છે? દરેક શબ્દ જોડે નાનો સાત જેવો તમારે બનાવવાનો છે. નીચે દરેક અક્ષરને નીચે શું બનાવવાનું છે? નાનો સાત જેવો ચિહ્ન આવશે એનું. ચલો, તો વિદ્યાર્થી મિત્રો જોઈએ પગલું નંબર પાંચ. તો પગલું નંબર પાંચમાં શું છે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો અહીં વિદ્યાર્થી મિત્રો સાદા સાદા એકવાર તમે અક્ષરો જોઈ લો, એને લખવા ત્યારે કઈ રીતના લખાય છે તે જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો. હવે બોલવાનું કઈ રીતના છે તો તેને તેના પર તમને બોલાવું છું. તો આમાં દરેક શબ્દ જોડે ઉનો ઉચ્ચાર કરવાનો છે. તો કુ, ખુ, ગુ, ઘુ, ચુ, છું, જુ, ઝુ, ટુ, ઠુ, ડુ, ઢુ, ણુ, તુ, થુ, દુ, ધુ, નુ, પુ, ફુ, બુ, ભૂ, મુ, યુ, રુ, લુ, વું, સુ, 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 હુ, ળુ, ક્ષુ ને જ્ઞુ.
તો વિદ્યાર્થી મિત્રો, બોલવા પર તમે ધ્યાન આપ્યું હશે તો હવે એ રીતના બોલવાનું છે. દરેક શબ્દ જોડે શાનો ઉચ્ચાર કરવાનો છે? ઉનો ઉચ્ચાર કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ભણવામાં મજા આવે અને મને પણ તમને શીખવામાં મજા આવે. હવે વિદ્યાર્થી મિત્રો, શબ્દોને આપણે પ્રેક્ટિસ કરીએ. તો દરેક શબ્દ જોડે શાનું, જ્યાં જ્યાં આવું દેખાય છે વિદ્યાર્થી મિત્રો, જે શબ્દ નીચે આવું દેખાય તો ત્યાં તમારે ઉનો ઉચ્ચાર સાથે કરવાનો છે. જે શબ્દ હશે ખ અને ખ હશે તો એના નીચે હશે તો ખુ, એ રીતના બોલવાનું છે. તો અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પહેલો અક્ષર છે કુશ, પછી સુર, પછી સાબુ, ખુ, જો બોલાય છે વિદ્યાર્થી મિત્રો, ઓટોમેટિક આવશે. જો તમે ખાલી યાદ રાખશો ને શું બોલવાનું છે, ખુશ, પછી પૂર, મુખ, સુખ, પુલ, કુલ, સાસુ, આબુ, કનુ, પછી ચીકુ. ત્રણ અક્ષરવાળા જોઈએ, ખુમાર, ખુમાર, સુથાર, સુથાર, તુષાર, તુષાર, જુવાર, જુવાર, લુહાર, લુહાર, ગુમાન, ગુમાન, સુમન. આ રીતના વાંચો, પછી તમારે સાથે એક જોડે વાંચવાની પ્રેક્ટિસ કરવાની. સુમન તો સુમન, ખુરશી તો ખુરશી, ભાવુક તો ભાવુક, ગુલાલ ગુલાલ, ગુલાબ ગુલાબ, પછી દુકાન દુકાન. ત્રણ ચાર અક્ષરવાળા જે ચતુરાઈ તો ચતુરાઈ, પછી કુરબાની, મધુવન તો મધુવન, સાહુકાર સાહુકાર, છુટકારો તો છુટકારો, પછી બુલબુલ તો બુલબુલ, પછી ફૂટપટ્ટી, પછી ગુલશન તો ગુલશન, ખુશામત તો ખુશામત, ચૂકવણી તો ચૂકવણી, પછી ફુલાવર ફુલાવર, પછી આધુનિક ને નુકસાન. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમારે દરેક શબ્દોને જ્યાં તમારે નિશાની ખાસ યાદ રાખવાની છે. વિદ્યાર્થી મિત્રો, નિશાની યાદ રાખો એટલે તમને બધું આવડે. આમાં તમારે આ નિશાનીમાં શું બોલવાનું છે? ઉ બોલવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી વિડીયોને રાખીએ. નેક્સ્ટ સ્ટેપમાં આપણે આના પછીનો અક્ષર જોઈશું, એમાં કુનો જ અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, એના પછીનું પગલું છ થી આપણે બાર સુધીનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી સુધી બન્યા રહેજો આપણી ચેનલ પર, બન્યા રહેજો આપણી ચેનલ પર. અને વિડીયો ગમ્યો હોય, તમને ભણવામાં મજા આવી હોય અને એવું લાગે છે કે અમને સમજાય છે, તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને તમે વધુને વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક પણ કરી દેજો. અને વિડીયો જોવા માટે thank you, આભાર. ફરી મળશું કંઈક નવો વિડીયોમાં નવી માહિતી અને નવી ટેકનિક સાથે. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે.